અરવિંદભાઈ જેઠાલાલ, રહેવાસી દિયોદર. અમારે બેબલીને ડિલિવરી માટે વિશ્વાસ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં લઈ ગયા એટલે ડૉક્ટરે તપાસ કરી અને કે કીધું કે આજે ડિલિવરી કરાવી થઈ જાય છે, બરાબર. નોર્મલ ડિલિવરીની અમે રિક્વેસ્ટ કરી હતી, પણ એમાં ડિલિવરી વખતે પછી ડૉક્ટર હાજર નહોતા અને નર્સો હાજર હતી. નર્સો ડૉક્ટર મશ્કરી કરતી કરતી ડૉક્ટરો નર્સો ભાઈ ડિલિવરીઓ કરાવતી હતી, બરાબર. અને ડિલિવરી કરાવી પછી એને ટોકા આવ્યા, એ ટોકા 2 દિવસમાં પાકી ગયા એટલે એને થઈ ગઈ તકલીફ, બરાબર. એટલે અમે બીજી વખત પણ બતાવવા ગયા એટલે કે એ તો કે મટી જશે, ચિંતા ના કરશો, દવા આવશે. એટલે એનો આજે લગભગ 20-25 દિવસ પછી અમે પાછા ફરીથી અમારે પાટણ બતાવવા જવું પડ્યું, બરાબર. પાટણવાળાએ કીધું કે ટોકા તો કે 8 દિવસમાં મટી જવા જોઈએ, પણ આમાં તકલીફ થઈ ગઈ છે, એટલે કે ડૉક્ટરની બેદરકારી છે, એના કારણે ટોકાની તકલીફ આવી છે, બરાબર. એટલે ડૉક્ટરે કોઈ ટોકા બોકા લીધા નહોતા, ડિલિવરી એ ડૉક્ટરે કરાવી નથી, બરાબર. એના કારણે આ તકલીફ આવી. એટલે કોઈ બીજી દીકરીઓને પણ લઈ જતા હોય તો પહેલાં બોલી કરી અને પછી ડિલિવરીમાં એ ડૉક્ટર દવાખાને લઈ જાજો, બરાબર. અને ચેતન થઈને જાજો, બીજું કાંઈ નહીં. એ દવાખાનામાં અમે વિશ્વાસથી જતા હોઈએ છીએ, પણ છતાં ડૉક્ટર ડિલિવરી વખતે કે ખાલી તપાસ કરીને પછી હાજર રહેતા નહીં અને લેડીઝો જે નર્સો છે એ ડિલિવરીઓ કરાવે છે અને ટાંકા પણ એ લે છે. કોઈ બેદરકારીવાળું કામ છે, બરાબર. અને જો કાંઈ પણ થયું હોત તો મારી બીબલીને તો એની જવાબદારી કોણ લોત? છતાં અમે પાટણ અમારે બતાવવું પડ્યું, પાટણ જઈને દવા લાવવી પડી, ત્યારે એને તકલીફ મટી થોડી, બરાબર. બાકી કોઈ એની દવામાં કોઈ ફેર પડતો નહોતો. આ દવા લોકોનો દવા આપી તોય, બરાબર. એટલી બેદરકારી છે આ દવાખાનાની.